માંગરોળના ઝંખવાવ ખાતે ધારાસભ્ય ગણપતસિંહ વસાવાએ બિરસા મુંડાજી જન્મજયંતિ નિમિત્તે યોજાનારા કાર્યક્રમો અંગે પ્રતિક્રિયા આપી હતી. માંગરોળ વિધાનસભા વિસ્તારમાં બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીનું ભવ્ય આયોજન થયું છે, જે અંગે તેઓ દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી રહી છે. માંગરોળ તાલુકાના મોસાલી ચાર રસ્તા ખાતે બિરસા મુંડાજીની ભવ્ય પ્રતિમાનું નિર્માણ થયું છે, સાથે ટાટિયા ભીલજીની પ્રતિમાનું નિર્માણ થયું છે. આ બંને પ્રતિમાઓનું અનાવરણ તારીખ બારમીના રોજ પ્રદેશ ભાજપ અધ્યક્ષના હસ્તે થનાર છે, જે કાર્યક્રમો અંગે તેઓ દ્વારા માહિતી આપવામાં આવી છે. તારીખ અગિયારમીના રોજ બિરસા મુંડા જન્મજયંતિ નિમિત્તે ઉમરપાડા ખાતે ગૌરવ યાત્રા આવી રહી છે, જેના સ્વાગત અંગેની તૈયારીઓ અંગે તેઓ દ્વારા માહિતી તારીખ નવમીના રોજ આપવામાં આવી હતી.
જય જોહાર, જય આદિવાસી, બધાને રામ રામ. ભાઈઓ બહેનો, રાષ્ટ્રના નિર્માણ માટે અને દેશની આઝાદી માટે પોતાના જીવનનું બલિદાન આપનાર ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મ જયંતિ સમગ્ર દેશમાં ખૂબ ધૂમધામથી મનાવવામાં આવી રહી છે. એના જ ભાગ સ્વરૂપે સુરત જિલ્લાના ઉમરપાડા ખાતે તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસના રોજ બાર કલાકે ભગવાન બિરસા મુંડાજીનો રથ આવી રહ્યો છે. તેમજ તારીખ બાર અગિયાર બે હજાર પચીસના રોજ માંગરોળ તાલુકાના મોસાલી ખાતે સવારે દસ વાગે ભગવાન બિરસા મુંડાજીનો રથ આવી રહ્યો છે અને મોસાલી મુકામે ભગવાન બિરસા મુંડાજીની પ્રતિમાનું પણ અનાવરણ થવાનું છે, ઉદ્ઘાટન થવાનું છે. તો આ બંને પ્રસંગોમાં ઉમરપાડા તાલુકા અને માંગરોળ તાલુકામાં આપ સૌને પધારવા માટે હું દિલથી ભાવભીનું આપ સૌને આમંત્રણ પાઠવું છું.